Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ નજીક વઢવાણા રોડ પરની ખાડી વાવની બિસ્માર હાલતનું વાવનું પાણી હાલમાં ખૂબ જ દુર્ગંધ મારે છે અને પાણી એકદમ ગંદુ થઈ ગયેલ છે. ડભોઈ નજીક વઢવાણા રોડ પર આવેલ આશરે ચારસો વર્ષ જૂની ખાડી વાવની હાલત બદતર થયેલ છે, જે અન્ય સ્થાપત્યોની જેમ વાવોની જાળવણી કરવામાં તંત્ર બેદરકાર પુરવાર થયેલ છે. ઐતિહાસિક વાવો વિશેના ઐતિહાસિકોના લોકોને કહેતા હતા કે તેના પીવાનો ઉપયોગ દરેક ઘરોમાં કરવામાં આવતો હતો. વર્ષો અગાઉ પહેલાં દરેકના ઘરે નળ ન હતા, જેથી ગામના લોકો તળાવ અને નજીકમાં આવેલ વાવના પાણીનો ઉપયોગ કાયમ કરતા હતા, જેના કારણે વાવના પાણી કાયમ માટે શુદ્ધ રહેતા હતા અને સરકાર પણ આ વાવોની જાળવણી પહેલાં કરવામાં આવતી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
અને હજારો વર્ષ જૂની વાવ છે. આપણા હિન્દુ સમાજ માટે આ સારામાં સારી વાવ છે, સેવા ભક્તિ માટે. સોમાં દસ ટકા બી કામ નહીં થયેલું, એટલે આવું બધું હતું.
મેં હતો, મેં મોટો થયો ને તો જે એમાંથી પાણી ભરતા હતા.
મને વાવ તો છે ગમે, પણ બધું આવું નહીં. એ ધંધા કે હાય. હમ.
જાઓ જાઓ.
ઓકે. ડભોઈ દર્ભાવતી નગરી, તેની બહાર હીરાબાગલ ખાંડી વાવ આવેલી છે. તે જૂન પુરાણ વાવ છે. મોડોફાર્મ જવાના રોડ ઉપર જે જૂનો ઇતિહાસ છે અને વર્ષો પુરાણી છે. અહીંયા ભક્તો જે બી કોઈ આવતા તેમની સૌનો મનોકામના પૂરી થતી હતી. અને કહેવાય એવું છે કે ગઈઓ પહેલાં કે અહીંથી પાણી પીવા માટે ઘરે લઈ જતા હતા અને પીવા ઘણા બી આવતા હતા. અને આ પાણી એવું હતું કે કોઈ બી પાણી નારેલું જે પાણી પીએ એવું કોપરા જેવું પાણી હતું. તે પછી હવે આ વાવ બહુ જૂન પુરાણ થઈ ગઈ છે અને થોડીક સમારકામ કરવા લાયક છે. એટલે મારા અધિકારીઓને એટલી નમ્ર વિનંતી છે કે આ થોડીક સમારકામ થાય અને વર્ષો જૂનો પુરાણ છે અને મા ભગવતી સિકોતર માતાનું સ્થાનિક મંદિર છે અને બાજુમાં ભાથીજી મહારાજનું મંદિર છે. એટલે મારે એક સાહેબ અને અધિકારીઓ મારે એક નમ્ર વિનંતી છે કે આટલું થોડું સમારકામ થાય અને ડભોઈનો ઇતિહાસ હિન્દુ સમાજમાં આગળ ધાર્મિક વધે, એની એટલી મારી નમ્ર વિનંતી છે.
કેટલા વર્ષો જૂનું છે?
કેટલા વર્ષો એટલે લગભગ આપણે તો નથી જાણતા, પણ વર્ષો એટલે હજારો વર્ષ જેવી તો ખરી જ. એટલો ઇતિહાસ આપણે જાણીએ છીએ, ગઈડીઓથી જાણીએ છીએ આપણે કે ભાઈ ગઈડીઓ આટલી હજાર વર્ષ જૂની વાવ હતી. અને હું આ પચીસ વર્ષથી ભક્તિ કરું છું, સેવા કરું છું માતાજીની, અને જે બી મળે છે તે મેં માતાજીએ અર્પણ કરું છું, વાપરું છું, સેવા ભક્તિ કરું છું. બસ આટલી વિનંતી છે, બીજું કોઈ મારી આશા નથી કે મારે અધિકારીની એટલી આશા છે કે ડભોઈમાં, ડભોઈ તાલુકામાં ઘણી ઘણી વાવો ખંડી પડેલી છે, કોઈ અધિકારી ધ્યાન પર લેતા નથી. બરાબર છે. મારે એક અધિકારીને એટલી નમ્ર વિનંતી છે કે આ વાવ મારી થોડી સમારકામ નવી થાય તો અહીંયા ઘણા ભક્તોની લાઈન વધી શકે છે અને ઘણા ભક્તો બહાર દૂર દૂરથી આવી શકે છે.